ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, પણ કેટલાક વિસ્તારોમાં હજુ વરસાદે પધરામણી ન કરતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. વરુણદેવને રીઝવવા માટે Somnath ના પાટણ વિસ્તારમાં સોમપુરા બ્રાહ્મણો દ્વારા પર્જન્ય યજ્ઞ કરવામાં આવ્યો. હિન્દુઓએ અહીં પૂજા વિધિ કરી, જ્યારે Muslim બિરાદરોએ નમાઝ અદા કરી.
સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા જ્યારે જ્યારે વરસાદની ખેંચ પડે ત્યારે અમે એક સિદ્ધનાથ મહાદેવનું મંદિર છે ત્રિવેણી ગંગાના કિનારા ઉપર, ત્યાં ત્રિવેણી ગંગાના કિનારા ઉપર મહાદેવને અમે મૂંઝાવીએ. સૌ સમાજ ભેગા મળી અને મહાદેવને મૂંઝાવીએ અને મહાદેવને મૂંઝાવવાથી કૃપા કરે.
યજ્ઞમાં શિવલિંગને પાણીમાં ડુબાડવામાં આવ્યું. કહેવાય છે કે અહીં Shivling નીચે દર છે, જેમાં પાણી જવાથી પરપોટા નીકળે છે. ત્યારબાદ ભોળાનાથને ભક્તોની મૂંઝવણની ખબર પડે છે અને ચોવીસથી અડતાળીસ કલાકમાં વરસાદ પડે છે.
મહાદેવના લિંગની અંદર એક ખાડો છે, એ મહાદેવને પાણી ભરી અને રીઝવવામાં આવે છે અને એની અંદર બુડબુડા બોલે, એથી વરસાદ ચોવીસ કલાકની અંદર, અડતાલીસ કલાકની અંદર વરસાદ આવે એવી અમારી શ્રદ્ધા છે એની અંદર જોડાયેલી.
અહીં ભગવાન કૃષ્ણના સમયમાં બંધાયેલી વાવ પણ છે. ભગવાન કૃષ્ણે ઓધવજીને અહીં જ્ઞાન આપ્યું હતું, તેથી આ વાવને જ્ઞાન વાવ કહે છે. આ વાવનું પાણી શિવલિંગને ડુબાડવામાં વપરાતું હતું. જો કે હાલમાં વાવ ખાલી હોવાને કારણે બહારથી પાણી લવાઈ રહ્યું છે. Dilip Mori, V T V, Junagadh.